આ મારી સધી આ.
ભાઈ, હારી બધી જમીન છે.
અરે, આપણી જમીન રાખવાની.
આપણી જ છે ને તાર. ચાલો આગળ બતાવું.
જમીન સારી લાગે. ચંદુ, કેટલા વીઘા છે?
7-8 વીઘા છે.
પેમેન્ટમાં કેવું છે?
પેમેન્ટ એ લોકો આવે ત્યારે આપણે પેમેન્ટ કરી દઈશું.
એવું છે એમ?
આ બધી જમીન છે ત્યાંથી તે પેલા છેડા સુધી.
જમીન બરોબર છે.
એ લોકોને ફોન કરવો નહીં?
હા, ફોન બોન લગાવો અને પેમેન્ટ પડ્યું છે.
પેમેન્ટ તો લઈને જ આયા. હા, જોઈ લો તમે જમીન પેલા.
જમીન અમુક આવી છે, બરોબર. બોર બોર આપણે ક્યાં બનાવશું?
બોર તો અહીંયા ટેબલ બનાવી દેવાનો.
અહીંયા કરી?
અહીંયા આગળ જ ને.
આ ઝાડ બાર થોડો સાફ કરાવવો પડશે.
તો કાલે જ જેસીબી ફોન કરીને બોલાવી લઈએ ને.
ઓકે.
જગ્યા તમને ગમી શેઠ?
બરોબર બરોબર.
જગ્યા તો બહુ સારી છે.
ના ના, બરોબર.
તમે જમીન તો તમને પસંદ આવી જાય ને?
ના ના, જમીન બરોબર છે. આપણે પેલા ભાઈને ફોન કરો એટલે વાત થઈ જાય આપડે.
હાલ જ બોલાવી દઉં એ ભાઈને.
હા, વાત કરી લો. લેવડા, ચલો પેલી સાઈડ.
હલો, અમે તમારી જમીન ઈકણ આવી ગયા છીએ, તમે આવી જાઓ. હોવે, હું ને મારા શેઠ બે આવી ગયા છીએ. હા, તો તમે આવો. આવે છે જસુભાઈ?
હા, ચલો પેલી સાઈડ. ઓ ચંદુ, જગ્યા તો બરોબર છે ચંદુ.
જગ્યા તો બહુ સારી છે.
ના ના, બરોબર છે જગ્યા. ચંદુ, 7 વીઘા કમ્પ્લીટ છે?
7 વીઘા કમ્પ્લીટ છે શેઠ.
તો અહીંયા આગળ આપણે ફાર્મ હાઉસ બનાવવાનું છે.
ફાર્મ હાઉસ તો બનાવવું તો પડશે ને.
તો કયા આગળ બનાવશું ફાર્મ હાઉસ? અહીંયા આગળ બનાવશું તો?
અહીંયા આગળ બનાવી દેવાનું ફાર્મ હાઉસ. આ ટેબાળો બોર બનાવવાનો, આ બાજુ બધા ઝાડ વાવી દેવાના આપણે.
અને અહીંયા આગળ તો આપણે હા, અહીંયા આગળ.
અહીંયા તો સાફ કરાવી દઈશું ને આપણે.
હા, બોર અહીંયા આગળ બનાવશું.
બોર તો અહીંયા જ બનાવવો પડે એટલે બધા પાણી ફરતું જાય.
ના ના, ઓકે.
એટલે લોકો આવે એટલે આપણે વાતચીત કરી દઈએ.
હા, પેમેન્ટ નું આપણે પડ્યું છે ને?
પેમેન્ટ તો લઈને જ આવે હું.
બસ તાર.
એટલે આવે એમની રાહ જોઈએ આપણે તો ઘડી. આપણે નારિયેળી ને બધું લાવવાનું છે શેઠ હો.
અહીંયા આગળ આપણે ઝાડવા રોપવાના છે લાઈન સર.
10-12 આંબા પણ લાવશું.
હા હા.
નારિયેલી અને આંબા એકલા જ વાવવાના છે.
અહીંયા આગળ ઓલી પેલી લાઈન દેખાય ને?
એ લાઈન બુનની બનાવીને આપણે સલંગ લાઈન નાખી દેવાની છે.
ના ના, બરોબર.
અને આપણે પેલા ફુવારા સિસ્ટમ કરવાની.
લે ભણા.
હા બોલો મામા.
હા, હાથે હાથ વીઘા ઠોકી હવે આરામથી જિંદગી જીવવી, એવું કેવું?
હા હા મામા, એવું કરીએ, હાથે હાથ વીઘા વેચી જ મારીએ મામા.
અરે યસ જ કર, અરે યસ કરવી, એવું કેવું?
અમે પાલટે મામા આવી જઈએ.
અને હું આઈ જઈએ. ના ના, હું કહું તું બોનું લઈ જ લેજો હો.
લે હાલો પાલટે ભેટો. હા, બોનાની વાત કરી જ નાખીએ.
હું બીજી વાત નહીં. આટલે એક કોઈ કમ કોટા આપા આટલે એક.
લે
આવો વડીલ.
હા, વજ અમારી
અરે વડીલ છે.
આવો આવો.
ખુદની જમીન. હા હા,
અમારા મામાની જમીન.
આવો.
પણ હાથ લે.
અરે હા જસુભાઈ,
વ
અરે હાથ વીઘા જમીન જોઈ લે બધી.
આપણે
ઓમની જ છે જમીન.
વ વ વ
તમે માલિક હો? હા, ચલો આપણે તો બેસીને વાત કરીએ.
ચોકમ બેસી વાત કઈ તમારે.
તો કરી
લેજે પોણા.
મામા જોજો, પડતા નહીં તમે.
અરે ભણા, પૈસા નું આપણે તો ભીએ પડે જ, મારે પાખડી છૂટી જવા માંડી છે.
મામા જોઈ જોઈને હેડો.
આટલે બેહવું ને.
આટલે ઉભા રહીને વાત કરી લઈએ.
મામા વાત કરી લે ને તમે.
બોલા હળા વડીલ, કિંમત બોલા હળા.
કિંમત જમીન તમારી છે,
અરે જમીન બોલાવાના તાય કે પછી અમે કીએ કિંમત.
આપણે વીઘે જે ચાલે એ હાલ દઈએ.
આપડે મામા તમે વાત તો કરી હતી મામા, 45 લાખ વીઘે કીધેલા હતા.
ચેલા ચાલે, પણ આપણા તો ખબર નહીં ને. હ વ 45.
45 ની જ વાત થઈ હતી આપડે.
થોડો વ્યાજબી કરો.
અરે વ્યાજબી ના થાય, આ તો રોડ ટચ છે.
ના ના, થોડો વ્યાજબી કરો ને.
આ તો સસ્તી જમીન કયો કયો.
અરે વ આ તો અમાર
જસુભાઈ શું કરવું છે?
આપડે તમે ચંદુભાઈ ખૂટી લો ને.
બોલા હળા.
ચાલી હાલ દેવ હેડો ને.
એટલે ચાલીને તો યાર ના પોવાય, અમાર પછી જમીન છે એટલે વીઘા જોઈ લેજો, હાથ વીઘા. તમાર પાસે 2 વર્ષ છે ડબલ થઈ જાય સીધા 60.
ને યાર એટલામાં રાખવા વડીલ બોનો ને મારું.
એટલે ના મોના યાર, આ તો અમાર જમીન આપે, અમારું કરવાનું પહાડ, અમાર બીજે નહીં લેવાની.
હવે તમારું નહીં મારું નહીં, 41 ઠરાવી દઈએ આપણે.
હા, એટલે ભણાવું કરવું.
ના ના મામા વાત કહું, પેલા 43 કહી દો, 43 ઠરાવી દો.
હા,
શું કીધું?
છેલ્લા 43 માલવી જ બોલો. હા, છેલ્લા 43 માલ દઈએ.
42 રાખો.
42 ના છેલ્લા અમાર ભાવ કહી દીધો અમે.
એટલે 42 ના યાર, તમારે મારો ને હવે અમારો કહી દે, તમારે લેવી જ બોલો. હા, 43 ના, 43
ના ના વડીલ, બરાબર છે,
43 પાકું કરી દેવું હે.
43 43 બરાબર.
બરાબર છે બધું.
અને
બોનું બોનું
ચાલશે કેટલા?
જમીન જોઈ લે તું તાર તમે.
જોઈ લે ગોળે ગોળે આપડી
ના હવે જોઈ દેખી લીધું.
જમીન તો અમે જોઈ લીધી, કમ્પ્લીટ છે જમીન.
છે બરાબર ને? રોડ ટચ છે તમારે.
અરે મામા આ તો ચઈ ભાષા બોલો, સમજાવો લગ હું તો કોણના પટ્ટાની વળગાય.
હા, એટલે પણ આ થાય દાદી, આપણો બોનું જ લઈ લઈએ પેલા. અને કેવું બોલાડો, બોનું બોનું કરવાનું હે?
હાલે
બોનું કરી દઈએ, તમને બીજું પેમેન્ટ રોકડું આપી દેવું પછી.
હા, તે વાતો ને બોનું કરી દે.
પછી આપડે બેઠક કરી દઈએ. તમે કે દા
હા, હવ આઈ જજો, નોમે વોમે કરાવી દઈએ બરાબર.
લ્યો ગણી લે. અરે 2 લાખ રૂપિયા,
પોણા લે, પોણા ગણજે લેજે તું.
2 લાખ પૂરા હે ને તો કોઈ ગણવા નહીં.
2 લાખ પૂરા
ના ના, પોણા ગણ ના સારું.
ના ના ગણવા નહીં મામા, એ તો હજુ તો આપડે બીજો હિસાબ તો બાકી જ છે ને,
ગણી લ્યો, ગણી લ્યો પછી તમારે
હોવ,
એ તો બેઠક વખત વાત કરી લઈશું.
આઈ જજો તાને.
બરાબર.
ક્યારે આવશે?
તો આપડે આ બોનું પાકું થયું હો.
આવું હતો ને.
પાકું પાકું, પણ છેલ્લા દાડાનો વાયદો?
10 દાડા વાયદો,
વાયદો તમને કમ્પ્લીટ 11 દાડે આપી દેવું પૈસા.
11 દાડે પૈસા ને આજ બોનું જ્યું તમારું.
હા, એનો વાંધો નહીં.
અમારે લેવાની જ છે જમીન, તમે દસ્તાવેજ અમને કરી આપજો, અમે પૈસા આપશું તમને.
દસ્તાવેજ થઈ જાય, પણ તે વાત ખબર હે?
10મા દાડે આપણે બેઠક કરીએ, દાડે બધું એક હાથે પૈસા ને એક હાથે દસ્તાવેજ.
હા ઓય હા
તમે દસ્તાવેજ કરશો ને એટલે
ઓકે.
હા હોવા, નકર 10 દાડા છે તમે એમ કીધું ને પછી આયા તો જમીન ની મળે, બોનું જ્યું તમારું.
અમે પેમેન્ટ ભરી દેવું. આપણે 11
ના ના, અમારે રાખવાની જ છે.
હા રાખો, વાતો નહીં, વાતો નહીં, બરાબર આવી જજો તાર.
દાડે દસ્તાવેજ કરવાનો. બોલીને ફરી
હા મામા, વાત
હા
ના જતા.
કહું, આપડે અરે બાઈક લઈને આવ્યા તો બાઈકે ખરીદી લઈએ, આપડે તો હેડીને આયા.
લેટને ભણા એ થયો હેડીને જાય નહીં નહીં.
વાત કરો ને તમે બાઈક એ તો આપડે તો
અને બાઈક લઈને આયા તમે?
હો,
લાવ બાઈક આલી દે, પૈસા આલી દઈએ તમારે.
બાઈક અમે સમજીએ પછી.
એટલે તો તમે જજો ને ગમે તે, મારે બાઈક ને જરૂર હે.
તમે જજો હેડીન.
હવ
હવે ચંદુ, આપણે આપી દઈએ, આપણે ગાડી લાવી દઈશું.
જસુભાઈ આપી દેવું છે 30,000 રૂપિયા કેવા પડશે.
હા તો કદું.
અમારે બાઈક આપવાનું છે 30,000માં.
હા તે વાંધો ચેલા બોલાડો. હા બોરું વાળી દે ને બાઈક ના પછી પેલી વખત કાપી લે.
બોવાનું મામા આપડે લેવાના કાપી લેજો એમાં.
હા કાપી લેજો ને.
રોકડા આપી દીધા હોત તો સારું.
ના ના વાંધો નહીં, તો રાખો ને, મારે આટલા વાપરવા જોઈશે પા
આટલા જ જોશે એમ.
ચલો
હા
11 દાડા સુધી.
ચંદુ, ચંદુ
તો એનો વાંધો નહીં, ચલો.
અને બાઈક કેટલા?
લે પોણા હેડ આપડે બાય
હા, અને
બાઈક આપણે બાઈકમાં જ ચાવી છે,
હવે ચાવી હતી.
ચાવી?
ચાવી બાઈકમાં જ છે.
હા, વાંધો નહીં.
લે પોણા આટલે હેડ આપડે ઓ 10 દાડા
અને 10 દાડા હો.
10 દાડામાં અમે આવી જશું.
11માં દાડે આવશે તો ભાઈ કહેતા નહીં જમીન ની મળે, કોનું થયું તમારું.
ચંદુ, આપણે પેલા ડ્રાઈવરને ફોન કરજે, ગાડી લઈને આવી જાય. અહીંયા આગળ આપણે લોકેશન નાખી દેજે એમને.
ચલો લોકેશન નાખી દઉં.
હા, આપણે માળું થયું છે પાછું.
લોકેશન નાખી દીધું છે.
હા, ફોન કરી દો.
હલો કેશવ, કેટલે છે? હા તો મેં તને લોકેશન મૂક્યું ત્યાં આવી જા. હો, ગાડી લેતા આવજે. હા ઓકે.
કઈ દીધું?
કેશવ આવી ગયો છે, આપણે ચલો ચાલતા ત્યાં સુધી જઈએ.
હા ચલો.
આ બાજુથી ચાલો આપણે.
એ પણ આ પડી બાઈક તો નહીં.
વો વો અરે હા
હું કહું આ બે દાડા ફેવડીએ પછી આ ગાડી સોળાઈ દે, પેલા પૈસા આવે એટલે કેવું તારું?
નવે મામા,
અરે નવી સોળાઈ દેવાની બુડા, હવે તો આપડે પૈસા વાળા થઈ જવું, કેવું તારું?
આ તો ખાલી ઘેર હેડી ના જવું પડે એટલા માટે કેમ પડ્યું કે
તાળ ના બધા ઇજ્જત નો કચરો થઈ જાય આપડે. લેજે તું વાર્તા હેડજે ગાડી બહાર હેડજે.
મામા હવે ફરફર જ કરવું હો.
ખેંચવું પાહુ ખેંચવું પડે
મામા ફરફર જ કરી હવે તો.
પણ હવે તો ઈ અસર જ કરવાના આપડા પૈસા હવે આવી જાય. એ ગાડી ચે લાવી તું ખાલી બોલ ને,
હા મામા, પેલી ફોર્ચ્યુનર લાવીએ.
એ ગાડી લાવી કેરી લાવી હે?
હોવ.
એ તો પાંચ તો તાર જા મને તો ભાઈ બીક લાગે હો.
ના ના મામા, એમાં તો મસ્ત આવે ગાડી.
હો અરે ને.
હા.